પગલામાં તું પગલું રે મૂકજે. કા ભુરિયા?
ક્યાં ઘરે પણ જનેના પડી ગયા, ડોળી નો દેવાય યાર.
હા હા ભુરિયા, બેસ બેસ.
હા હા,
ક્યાં ક્યાં નો ખોવાઈ ગયો તો ભૂંડા?
ઘઉં હારા દેવાની જનેરા પડી ગયા.
ન હોય.
હા, હાથ બગડ્યા.
તને પાવડર નાખવા નથી કીધું મેં?
પાવડર તો કરી નાખ્યો એમાં.
એવું હે એમ ને? હા, તને પાવડર લઈ જાવ તો પાવડર નાખી દીજે.
પાવડર નહીં, નવા ઘઉં લાવો, વાઈ દેવી હવે.
નવા ઘઉં લાવવા છે?
હા
હા તે હાલ લાવીને આપણે વાવી દઈએ, બીજું શું મંગાવી દઉં ઘઉં.
હા, ઓલા પાંત્રીસો તમે લાવો જ ખરા હવે.
કયા?
હવે દાળ હોય તો ઈ
મેં એટલે ઓલા નહીં થાય, પણ એમાં તને ક્યાં આપવું પૈસા? હું તને એમ કહું છું.
મને દેવા પડે, એને નો આપો તો કાંઈ નહીં.
બે માં એક જ પૈસા નથી દેવાના.
એમ નો હાલે,
પૈસા એક જ નથી દેવાના.
નહીં દેવાના ને કાંઈ વાંધો નહીં.
चलो भाई, देखो अब मैं क्या करता हूँ।
હા, એ અત્યારે હું તને કામ કીધું ને, કામ કરું, પોદરા ઢળવાના જા, તોરે પોદરા ઢળીએ જા.
એને જે હમણાં કર્યો એ કઈ નો ઢળે.
તો એમના પોદરા ભૂંડા દેખાય છે.
એ કુંદરને પછી કરવાનો હોય ઢળવાનું પાછું.
હા તે જાવ તો ઓલા લાકડા વેવાના, લાકડા વેવા માંડ જા.
ક્યાં નાખું?
એના માથે ચડાવી દીજે ઓલા માથે.
પૈસા નો દે, વારો વારો જ છે.
હા, એ લાકડા ઓલા માથે ચડાવી દે જા તું પેલા. મારો બેટો ખોટી નો થઈ ગયો હાવ. કામ કરવાનું થાય તો ભી પડે. કામ છે નહીં તો નકરી ભીડ પડે, બીજું કઈ આવડતું જ નથી. પૈસા જ નકરા જોતા છે,
જે પૈસા નો દે એટલે તારો વારો છે.
પૈસા દેવાના નથી હમણે.
આ કાંઈ પૈસા નથી એટલે ગમે એમ કરીને પૈસા કઢાવવું એમ પાસે. મેં તો જ્યાં તને વાપરવાના નીકળ્યા હવે તો. હવે ભાવાને ઝોલા પાસે જાવ, એની પાસે પૈસા કહું કે આની પાસે કઢવી દે. આ કાંઈ પાસે કંઈક બાનું લઈને જાવ ગામમાં, હેલો જાવ, ભાવાને ઝોલા પાસે જાવ. આ કાળો શેઠ, આ હું કેમ કરો?
હા હા હા, ઓલે મેં કીધું ગેમ એક
તો મારે કામ આવ્યું છે, હું કામે જાઉં ગામમાં.
કોની પાસે?
એ બધું ન કેવું ને, મારે કામ છે ગામમાં.
હા તે સારું સારું. હા, પાછું આવજો હો, પાછું.
હા હા, ફોન ધોલો બે વાડિયા જશે, હાલો જાવ ને.
એ
દાદા, તમારો ઓલો સાથીદાર ક્યાં ગયો?
હા,
તમારો ભાઈ મોટો મગનભાઈ, મગલું મંગળું ના મંગળું બહાર કેમ ગયો છે?
એ હા, બાર ગામ ગયો. મંગળું. હા, બાર ગામ ગયો.
ઠીક, એવું છે તે સારું ને. એટલે ઓલો શું આયલો નાનકો ભૂરિયો લાગે, ભૂરિયો દાયલો તો લાગે.
એટલે ભૂરિયો છે, નાનકો નથી. એટલે આ ભૂરિયો જ છે. આ ઈ જ છે લગભગ તો.
મને લાગે એવું થોડું થોડું ચશ્મા આવી ગયા લાગે. ચશ્મા કઢાઈ આવજો.
હા હા.
આવો આય ભૂરિયા, આય.
આ એટલે આવો ભૂરિયા, આવો.
આ રામ રામ ભાવાભાઈ.
આવો આવો ભૂરી.
જય શ્રી રામ રામ.
આવો ભૂરિયા ભાઈ. બે આ એટલે આપણને બોલ.
રામ રામ.
આ રામ રામ દુલાભાઈ.
આ તો વાંધો ને, રામ રામ.
શું હાલે છે?
શું હાલે?
હાકલાય કયો?
શું આવ્યા બેવત ખરા?
બેહો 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 બેહો.
હા હા, બે.
શું હાલે? હું એટલે એ
હા, હું બધું
યા.
એટલે એ આને એટલે ઊભા
આવું નો મકાય અહીંયા.
તો એ મેં કીધું હાજુ થશે.
રો તમે આ બેહો, તમે બહુ બરોબર. મારા કામ તો મારું હાચું બરોબર જ છે આમ જો.
હા એમ કઈ કરો નહીં રે, ભાંગરું ધ્યાન મેક દીધું છે.
બેહો અહીંયા બેહો. હું હાલે અને અને હું આવ્યા એ તો કયો.
હાકલા કયો?
એટલે આસન આ એક વાત કહું તમને.
હા
હા, અમાર દુલાભાઈ તમારે વાડીએ પાણી જોયું હતું, એના પાંત્રીસો રૂપિયા ના રસિક દાદા ઓલા બોલાયા હતા, એના પૈસાનું શું?
બોરિંગ વાળાને એના પૈસા બાકી, એના પૈસા તમે દેવરાવો હવે. એ કાળિયાને કયો પૈસા આપે?
પછી તો મારી પાસે તો એ બધું કાળિયા પાસે.
એને કયો પૈસા આપે? મેળ નહીં આવે હવે.
હું પૈસા કઢાવવાનો તો આવ્યો છું.
તમારે પૈસા તમારા પાંત્રીસો બાકી હતા.
પાંત્રીસો મારા છે ને બોરિંગ વાળાના પચાસ હજાર રૂપિયા બોરિંગ વાળાના છે.
દારના કેટલા વળી થયા હતા?
હું પૈસા કઢાવવા તો આવ્યો, કોઈ વસૂલી છે? વસૂલી ભાઈ કે
વસૂલી ભાઈ ઓળખો એટલે તમે કઈ
વસૂલીભાઈ તો મારી ધ્યાનમાં તો લગભગ છે, ત્યારે
હા, હું ઓળખું.
આમ તું છે દાદા
ધ્યાનમાં છે.
ઓળખો?
છે ઓળખતા છો? દાદા કહેવાય,
છે દાદા છે.
દાદા છે
દાદા છે ઓળખતા છે.
એક છે વસૂલી વાળો.
કોણ છે બોલો?
તો બોલાઈ આવો ને એવું કરો.
અહીં બોલાય આવો,
તો બોલાવી.
જાઓ જાઓ.
બોલાવો બોલાવો, બીજું હું ફોન કરો.
ફોન કરો ને, આમ તો ફોન જ કરો ને.
ફોન જ કરું.
ફોન ન કરે એટલે આ ફોનમાં એવી વાતો ન
ના
આ ફોન ની સિસ્ટમ
કરે.
ના, ફોન ફોન કરો, ફોન
જવા યાર.
ફોન નહીં, રૂબ રૂબ.
કરો તમે.
એટલે રૂપ રૂપ કરાય એમ કરતા બધા કરતા સારું.
હા તો ફોન કરો,
તમે ફોન કરો ને, ફોન કરો ને.
ફોન તો કરો, પૂછો તો ખરા ક્યાં હે.
તમે ક્યાં છે બધું પૂછો પેલા તમે. આપડે વાડીએ બોલાવો અહીંયા.
હા વાડીએ બોલો.
હાલો વાડીએ બોલો.
આપ અમારી વાડીએ બોલાવજો, તમારી વાડીએ નહીં પાછા.
હા તમે પાછા અહીંયા બેઠા છો.
હા,
સારું લ્યો, આ તમે રસિક દાદાની વાડીએ જાત ને, એ કે ના એમ ચા પાણી પીને બેઠા છીએ, શેણા બેણા
હા
અરે ચા પીવાની કઈ મજા આવી ગઈ આજ.
શેકીને ખાધા, રામો પાડી દીધો, શેણા ખાધા.
એમાં વાડીમાં સૈના એવા થયા હે.
અને આ જો
પાકી ગયા?
અરે પાકી ગયા.
શરદી થઈ ગઈ હે,
આને કોરોના આવી ગયો લાગે પાછો.
કોરોના આપણને છે.
ચેક કરું?
હા ના હવે હીરાવા દો.
તમે ફોન કરો ને.
એટલે વાત સાંભળવા મરી ગયો હું.
ફોન કરીને ભાઈ.
ફોન કરો તમે,
હાલો ભાવેશભાઈ, ઉપાડ લીધો ફોન.
હાલો, કોણ વસૂલી વાળા બોલો છો? તે વાંધો ને, આ એક જણાને પાસેથી પૈસા ઉઘરાવાના છે, શું થાય છે? થઈ જશે ને? હા ત્યાં રસિક દાદા તમે ઓળખતા હશો, મને નહીં ઓળખતા હોય.
हम मालूम है तेरे बाप को मत सिखा, चल।
રસિક દાદાને મોકલું તમને લેવા. હા તો વાંધો નહીં, હાલો તમે લઈ આવો, એવું કંઈક કરો બરાબર.
એવું કઈ કરો.
હા તો હાલો લઈ આવીશું.
હા અને કેટલાક પૈસા લેવાના બાકી છે?
આયો.
હા એટલે પાછો આવ્યો આ તમારા દાદા
કોનો ફોન આવ્યો?
તો ઉપાડો.
વસૂલી ભાઈ નો આવ્યો, ઉપાડો.
વસૂલીભાઈ છે.
ઉપાડો ઉપાડો.
હા બોલો બોલો. હા એટલે આવશો ને તો વાંધો નહીં, સમજો તો હારા મારું અમારે ધક્કો ન થાય ને.
ધક્કો પેટ્રોલ ના પૈસા બસે ને અમારી ગયા.
રસિક દાદા ની વાડી જોઈએ ને, પડખેની જ વાડી છે, તમ તાર મારે કેમ તમને બતાડી દેવી.
હારો સીધી ગયો ફોન માં.
સિંધુ પછી લેવા જવું નહીં પડે.
હાથે વી આવ ગોતતા ગોતતા.
હા તો વાંધો નહીં, તમ તાર અહીંયા ઝાંપો જ છે એના પડખે જ તે, બરાબર. હા તે વી આવો. હાલો
અરે, બહુ મોટું વાવાઝોડું આવ્યું લાગે છે.
વસૂલી ભાઈ
મારું નામ છે વસુલી ભાઈ. પૈસા નો દે એને હું કરી નાખું ખલ્લી ભાઈ.
પણ આયલું આવે છે.
કોણ છે ઓલા વસૂલી વાળા હે.
લંગડો એક બાડો છે.
આ વસૂલી છે કે ફસૂલી છે લાગતો જ નથી.
ખબર નથી પડતી. આ પૈસા એટલે આપડા કઢાવશે એટલે
મારું નામ વસૂલી છે, કરી નાખું બધાને ખાલી.
હા, વસૂલી વસૂલી કરી નાખે ખાલી. ડાયલોગ તો મારે છે, ડાયલોગ માં કઈ દમ તો હે નહીં.
માજો લાગે પણ આમાં જોયામાં એ એટલે આ પૈસા કઢાવશે ને પાછો.
તમને પણ ખાલી કરી નાખું એને ખબર છે.
એટલે કઢવે તેને.
વાંધો નહીં,
ડેમો આપો તો, ડેમો આપો તો
હે, ડેમો કયો ડેમો આપું?
પૈસા કઢાવવાના.
બતાડું લ્યો,
આ ઉડવા નથી, આ પૈસા કઢાવવાના છે.
પૈસા કઢાવું.
વાંધો નહીં. હાલો હાલો, એની દમ કેવું લાગે છે.
જોઈ કેવું
આયા ફોન ને રેવાય દો, ફોન રેવાય દો.
કાળિયો કાળિયો છે તો ખતરનાક.
આયા ફોન રેવાય દો.
ચાલો ફોન આ ચાલો
આ થુલાભાઈ પાસેથી પૈસા કઢાવો, કેમ કઢાવવાના?
કેમ કઢાવવાનો એમ?
હા, ડેમો આપો.
પોતે નોટે મારવાનો
આ ડેમો બતાવો.
એની પાસે ડેમો, મારી પાસે નહીં. એ એટલે આયા ડેમો બતાવો.
આમ કરીને આમ
આયા આયા એ આની પાસે એમ નહીં વાવા.
દમ કે દમ કે વાહ વાહ વાહ.
હા તે વાત સાંભળો, અહીં બેહો પાછા.
આમ મટન મારે.
હા,
એ આ સાહેબ ને ખુરશી લઈને ગયો
એ ખુરશી આપો ડોન ખુરશી.
ઓલે ઓલી આપો મને બે વધુ.
હા, કેટલા કઢાવવાના?
કે પાંત્રીસો આના
પાંચ પચાસ હજાર બોરિંગ વાળો
અને પચાસ હજાર બોરિંગ નહીં થતા ને?
પચાસ હજાર બોરી ના છે. હું જ નતો આવડા કે દાર પડે પાણી ખરેખર નું આવ્યું હતું, મજા દઈ ગયો તાને.
હમ
પૈસા દેવા મજો ના પાડે છે.
અને ઓલા આમના ફોન નગર આવ્યા કરે છે, શું કરશું?
તેત્રીસ ટકા થશે.
એટલે એ તેત્રીસ ટકા
તેત્રીસ ટકા તો થાય ને. વસૂલી ભાઈ હલવાઈ ગયા હોય તો, કેશ કબાડા થઈ ગયા હોય તો.
એક હજાર માં તમને કેટલા દેવાના?
તેત્રીસ ટકા
તમને એક હજાર માં તમને કેટલા દેવાના?
હે,
તેત્રીસ રૂપિયા.
એક હજાર માં તમને કેટલા દેવાના? એક હજાર માં તમને કેટલા દેવાના?
એક હજારમાં મને કેટલા દેવાના એમ?
હા,
ત્રણસો ને ત્રીસ રૂપિયા, તેત્રીસ રૂપિયા,
સીના સીના એટલા તમારે નહીં થાવતા.
તેત્રીસ ટકા એને
હવે કઈક ઓછું કહીને ભાઈ,
ઓછું કરી નાખ ને ભાઈ.
ઓછું કરો, ઓછું કરો.
મારે ખાલી હજાર રૂપિયા કઢાવવાના મારા.
વસૂલી કરે આપણને ખાલી કરી નાખે લાગે એવું મજો.
હજાર હજારે મને અહીંયા ધક્કો તમે કરાયો, મારું એક રૂપિયા ડીઝલ કાઢ જાય.
વાંધો ના, પંદર ટકા રાખો.
મને આ ફોટો ખાધો એક આમના
હાલો
વી રાખો ને.
મો.
પંદર રાખો ને, લાંબો વિડીયો બની જાય પછી.
હા ભાઈ, પાંચ રાખી નાખો, પાંચ રાખો, પાંચ.
પાંચ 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 રાખો, પાંચ રાખો.
આઠ પાંચ આપો. પાંચ નહીં ભાઈ, પંદર.
હા ભાઈ, ધીમે.
પંદર કમ્પ્લેટ. એટલે કમ્પ્લેટ છે પંદર. હવે તું તે એકલા નહીં દેવતો ને કાળિયો કાંઈ નહીં દે,
હા તે હાલો.
મને તો લાગો
ખબર જ નહીં પડતી. અને તમે કઈક બોલો, પોઘા ઘોડે હું બે ગયા હો દાદા, કે ખબર જ નહીં પડતી. આ ક્યાંથી ગોતીને લાયા હો દાદા?
આ દાદા દાદા, એ બાબાભાઈ, બાબાભાઈ, આ દાદા ક્યાં નહીં
એ ખબર છે.
આ તમારે જેવો જ નથી ને, ખાલી એવી રીતે આમ ના જઈને બે છે એમને
પાકો કરી નાખ્યો.
મોઢે
ના ના, આ એવો લાગે
એવું કરી
મોઢું જોઈને તો લાગે છે એવો જ તે.
હોતો હજી વાગ્યો તારો દુખે હોતો.
એમ નહીં. દાદા તો આવી રીતે આમ જ બેઠા હોય ગમે એ વિડીયોમાં, બરાબર?
હા
એટલે હું કઉ છું કઈ કરશે ખરા ને આથી.
એટલે ભાંગી નાખું ન ભાઈ તો ખાલી કરી નાખું એને આવ.
હા તો વાંધો નહીં, હા તો વાંધો નહીં. હાલો જ આવી પાછી.
હાલો ભાઈ.
એ એને કાળિયાને ખબર તો નથી ને તું અહીંયા આવ્યો છો એમ તો
હા
ના ના, મેં એને કીધું, મેં કીધું ગામમાં કામે જાવું,
ના જઈને તું એમ ન કહેતો હું અમારો રોલ નહીં રમવાનો.
એટલે મારો રોલ નહીં રમવાનો ને તમારે.
આને હું કહું તો ના જઈને પાછો તું એમ ન કહેતો કે મેં બોલાયા વસૂલી, નકર તને તો અડો આ પૈસા તો દેતા દે છીએ, પછી કાઢી મૂકશે, ભાગ્યો નહીં ક્યાં.
પણ હું કઈ કરું, હું પેલા વિયો રહું.
હા, એમ કર, તું પેલા વ્યો જા, અમે વાંહે આવી જા.
હા તો એવું કે હા પછી એમ વાહી થઈ અને એને ખબર નહીં પડવા દેતો એમ આવી છે, બરાબર? હા તે હાલ સારું, હાલ તું જાવ તો.
આ દાદાને હારે નહીં લઈ જવા, દાદા અહીંયા નકર બો કાંઈ બોલશે અને અમુક નું બધું બાફી મારશે. દાદાને આપણે નથી લઈ જવા, દાદાને આપણે ભલે થતા ઈ.
આમ તો દાદા તમે તમારી વાડીએ વ્યા જાવ, તમને તમારા પૈસા થતા ને આપી દો.
નીકળો હાલો, નીકળો હાલો.
હા તે વાંધો નહીં, હાલો.
હાલો.
તો હું હા હા આવજો પાછા હટ.
હા, એટલે આવી પાડાએ કરી છે.
પાડાએ કરી છે ગે નું ગે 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 છૂટ્યું. એ તમારા પાડા હોય, અમારા ન હોય.
મૂક્યું થયું છે. ના તું જા, નીણ નાખીને હવાની નીણ નીણ નાખી દે.
પછી તને કામ હોય પૂછે મળો બેઠો. આ વસૂલી ભાઈ હારે જવું પડશે.
આ રસિક દાદા નાખી દીશે, આપણે વસૂલી બહાર જવી આવતા નથી ને.
હા એ તો હું ત્યાં આવતા નથી, બેન બેન નાખી દીજો.
હવે મેં વસૂલીભાઈને જ બોલાવી લીધા, હવે મારે પૈસાનો મેળ આવી જશે. હવે આ કાળિયો ગયો ક્યાં? આ કાળો શેઠ આવું કરો
હા તમે ડોલું ધોઉં છું. એટલી છે પંદર જેવી ડોલું ભેગી કરી મેં.
તે ફોન છે નો. લાવો લાવો, હું કામ કરું, તમે સામે બેહવા જાઓ.
ક્યાં? હા હા, આવ્યું હાલો.
આનો ગાભો ક્યાં છે નહીં?
એ ગાભો ને ખાલી ફુવારો એમના મારવાનો. હા હા, મને કેરનો ગામમાં ગયો તો. અરે આ બોલાવું. એટલે ભૂરા અહીંયા આવ્યું તો
હા હા બોલો.
બે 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 ખરા.
ઘડી વળી તો બેહવાનું જ તે.
આપણે આજ કાંઈ કામ જ નથી કરવાનું. બે હેઠે
હા તે બોલો હાલો.
તું ગામમાં ગયો તો કઈ લાવ્યો મારા તું ખાવા પીવાનું?
મેં એને કઈ ખાધું, મને દાઢી નહીં થઈ પી ગયો.
તારી પાસે પૈસા એવા થોડા ઘણા પડ્યા ન હોય ભૂંડા.
હા લુખો થઈ ગયો.
મને કહેવાય તો હું પચાસ રૂપિયા તને આપે.
મેં તમને પાંત્રીસો માંગ્યા હતા, એમાં એમ ન થાય કે પચાસ રૂપિયા આપો.
એ પાંત્રીસો એટલા બધા ખિસ્સામાં ન હોય પાછા મારી પાસે.
હવે બોરિંગ આવ્યું હતું ત્યારે પાંચ લાખ રૂપિયા કઈ હતા નહીં.
ત્યારે હતા એ બધા મેં બેગમાં નાખી દીધા. એમાં એવું છે, હમણે ત્રણ વાગે ને ઉપાડવા જવાનું.
હવે કેટલા વાગ્યા?
હજી બે જ વાગ્યા છે,
બે વાગી ગયા.
ત્રણ વાગે ઉપાડવા જવાનું.
તે તમે જાઓ ત્યારે નાસ્તો લેતા આવજો મેં હારું.
હા તે જ વાંધો નહીં, હું નાસ્તો લેતો આવીશ.
તમે જોઈ જાઓ, વસૂલી વાળા આવે ને એટલે સાણમાનું ભાગી જાવ, ખબર જ ન પડે એમ ભાગી જાવ.
વસૂલી ભાઈ માર શોધ ખરા ને પાસે એને.
હા હા, નો પૈસા દે થાવ ખાલી કરી નાખું એને.
મને મારે એવું લાગે હજી હોટો આમ જો, હજી આમ પગમાં કઈક થઈ ગયું, બધો હોટો હોટો ઠોક્યો હવે બાકી.
મોજ કરો ને, મોજ કરો તમ તાર, પૈસા તમારા નીકળી જાય.
હા તે વાંધો નહીં. આ જો કાળિયાની વાડી આવી ગઈ છે, લાગે છે હું મોબાઈલ ઘુમડતો લાગે.
હા હા,
કાળિયો જ બેઠો છે,
કાળિયા
ઈ ના
મારા કમિશન આપી દીધો મને.
હા ક્યાં ભાગ્યો? કાળિયો બેઠો છે.
કાળિયો જ છે.
જોડે જ છે.
હા એ કાળિયો છે, જોવું છે.
એટલે આવડા કોણ હાલે આવે છે?
આ ભાવોના ધૂળો.
હા તુલો.
અને આ વસૂલી.
હા ભાવ ભાઈ, હા ચાલો ભાવ ભાઈ, આપણે આમ જઈને બે વાતો કરી. હાલો.
હા તે આ ભાઈ છે હો, બસ વસૂલી ભાઈ છે.
હા ભાઈ, એ જે હોય અત્યારે આમ પેલા વી ચાલો આપણે
હા તે હાલો
હાલો હાલો.
બેહો બેહો અહીં બેહો. હાલો
બે હોય વસૂલી.
આ વસૂલી ભાઈ, આ વાવ બે જવાનો.
હા તે હાલો.
હાલો ભાઈ, વચમાં બે જો.
ભાગ્યત ખરા જ મારી મેં
પાડે જેવી નકર મારી મારી.
સડી દે.
હા હરખા.
હવે ઓલા બોરિંગ ના પૈસા લાવો, મને ફાવતું નહીં.
કયા બોરિંગ?
ડાર પડાવે છે આ કા ઓલા
હા, અરે ડારના પૈસા નથી થતા.
એટલે મારી વાત સાંભળો, હું તમને એક વાત કહું.
હું
મારી પાસે અત્યારે હાલમાં એક રૂપિયો ખિસ્સામાં છે નહીં.
એ વસૂલી ભાઈ, તમે વાત
આ વસૂલીભાઈ તમે જ વાત કરો.
એટલે
કરો.
આ મારો બેટો સીધો હેઠા ઉતરીને આની વાત કરો.
પૈસા લાવો ને હવે, પૈસા લાવો હવે.
હું તમે જે હોય હું તમને નથી ઓળખતો.
હા,
મારે જેને કોન્ટ્રાક્ટ થયો હતો ને એની એ મારા અત્યારે હાજરમાં છે નહીં મારી પાસે.
એ ભાઈ
એટલે નો હાજરમાં હોય એ મારે નો
એ અમારે નહીં જોવાનું.
એટલે ત્યારે તું ભાગી ગયો તો સાનો માનો રહેતો નહીં.
જોવાનું હોય. ત્યારે ભાગી ગયો ત્યારે ત્યારે
પૈસા દે.
પણ એમ નહીં, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
ત્યારે પૈસા નું પૈસા ત્યારે રોકડા દેવાની વાત હાલતી હતી કે તું તને પાંચ લાખ રૂપિયા
એટલે માર નથી ખાવો ને તમારે.
એ ભાઈ એક બેન ત્રણ દેખાતા
મારી પાસે આમ પડ્યા એમ.
આપણે એને
નહીં હજુ
ત્રણ છે જો.
સમજાવી દઈએ જે હોય.
આ ટોલામાં જ ભાગી નહીં.
હમણાં એક ધોકો મેં કર્યો ત્રણ આઈને
જોવું છે?
એ ઉતારો હેઠે, ઉતારો હેઠે, ઉતારો હેઠે, ઉતારો
શાંતિ રાખો હો તમે પાછા.
હેઠે ઉતર, હેઠે ઉતર.
હેઠે, ઉતારો હેઠે ઉતારો.
હા ભાઈ, એમ નહીં, બે મિનિટ ખમો.
હેઠો થાય.
તમારે પૈસા લેવાના કે નહીં લેવાના?
હા પૈસા લેવાના.
હા
પૈસા લેવા હેઠે ઉતારો.
પૈસા લેવાના કે નહીં લેવાના?
હા
હા હા, અરે પૈસા મારે જ લેવાના છે.
અરે તમે કામ કરે. હા પણ આમ જોઈ લો પેલા.
અરે અરે પૈસા
પૈસા લાય તું.
હાલો, હેઠે ઉતાર, તું હેઠે ઉતરી જા.
એમ નહીં, મારી વાત સાંભળો, મારી પાસે પૈસા છે પણ હા હું તમને હેઠો ઉતરીને કહું છું.
હા હા પૈસા લાય.
જો મારી પાસે
પાછો હોશિયારી કરવા મળે બહુ.
હા,
એમ નહીં, મારી પાસે પૈસા છે અત્યારે અડધા આપું, અડધા મારા અડધા હમણાં ત્રણ વાગે ને એને.
હા અડધા એટલે ત્યારે આ અમારે પાણી જોવા વાળાને તે પૈસા નથી દીધા.
ઓલો બોરિંગ વાળો
બરાબર બોરિંગ વાળો
ભાઈ
અમારી વાયા પડી ગયો
અમારે.
એમ નહીં, મારી વાત સાંભળો.
અહીંયા.
મારે હાલમાં અત્યારે મારી પાસે પચીસ હજાર રૂપિયા ખિસ્સામાં છે.
હા તો લાય પચીસ હજાર છે લાય.
પછી આ પછી તમને આપું, પછી બધા બધા
હા લાય.
આપને આમ બતાડ તો ખરા.
પૈસા પાછા તાત્કાલિક ન માંગતા હો તમે.
એ કાલે પમદી દેવાય પાછો એમ નહીં હાલે. હજુ તો
પણ એમ નહીં, મારે
અમારે
તે તો ત્રણ
મારી વાત સાંભળો.
પૂરા પૈસા જોવા, બીજું કાંઈ નહીં.
હા ત્રણ વાત તો સડ્યામાં
પૈસા લાવી
એમને મારી વાત સાંભળો પેલા, મારી વાત સાંભળો.
પાણી પાઈ દીધું.
મારે પાંચ તારીખના દી ઓલો ચેક મેક્યો છે ને એની એ ચેક ઉપાડવા જવાનો પાંચ લાખ નો.
એટલે પાકવાનો હે છે.
એટલે મેં ઓલો ચેક લખીને મેક્યો, મારા ખાતામાં પૈસા પડ્યા હોય કે નહીં?
અત્યારે તમારી પાસે રોકડા હતા પાંચ લાખ રૂપિયા તોય ભાગી ગયા હતા. ચેક લખીને તમે ક્યાં માય આપો
હા તું એ નગરી ઉડે તું હવે પૈસા દે ને નગરી
હા હું આપું
પૈસા દે ને એટલે
પૈસા લે પૈસા લા પચીસ લાખ કાઢ પૈસા કાઢ.
પચીસ હજાર રૂપિયા તમને આપું.
નો ગાય હોય ને તો પૈસા દઈ દે સાનું માનું, નકર હવે પૂરા લેવામાં આવશે.
એમ નહીં, મારી વાત સાંભળો તમે.
શહેરનું દાદા એ એટલે વસૂલી તું કઈ કે ને આને ભાવ શોખ કઈક અલગ કર.
એમ નહીં, મારી વાત સાંભળો.
લેવા ક્યાં નથી દેતું.
હા એમ
લે પૈસા લેવાના કે નહીં લેવાના?
એટલે લેવાના છે, લેવા છે.
હા લેવાના છે, કઈ મફતી આવે એ?
આપું છું પચીસ હજાર પૂરા છે, તમારે ગણવા હોય તો ગણી લો.
જોવા દે ગણી હાથ વાર ગણીશું તો પછી એક સસો એક બે ત્રણ.
અહીંયા રૂપિયા લાગે છે ઓલા છસો જ છે.
આ સસો છે, આને રાઉન્ડ માં જ લેવો પડશે.
રાઉન્ડમાં લેવો પડે.
એ તમે આવજો.
છસો રૂપિયા.